વીર માંધાતા સંગઠનની માંગણી, પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે. amreli માં વીર માંધાતા સંગઠન ગુજરાત દ્વારા લેટરપેડ કાંડમાં પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવેલું છે કે હાલ amreli શહેર ખાતે લેટરપેડ કાંડના નામે ગરીબ પરિવારની ટાઈપિસ્ટ દીકરી પાયલ ગોટીની amreli પોલીસ દ્વારા કાયદાની વિરુદ્ધમાં જઈ રાજકીય નેતાઓના ઇશારે અડધી રાત્રે ધરપકડ કરી રીઢા ગુનેગાર, બુટલેગરો અને ભૂમાફિયાઓ, વ્યાજખોરો, ડ્રગ માફિયા, રેપિસ્ટ અને ખૂનીઓ વગેરે જેવા લુખ્ખા ગુનેગારો ઉપર જે કાર્યવાહી પોલીસે કરવાની થાય તેવા પ્રકારની કાર્યવાહી આ દીકરી ઉપર કરવામાં આવી. સરઘસ કાઢી amreli જિલ્લાની પોલીસે નેતાઓની ચાપલુસી કરવા અને ભાજપના નેતાઓના ઇશારે જે અન્યાય અને અત્યાચાર થયેલ છે તે બહાદુરી નથી, કાયરતાપૂર્ણ કૃત્ય છે. ખરેખર ખાખી વર્દીની આડમાં એક રક્ષકે ભક્ષક બની કલંકિત કૃત્ય કરેલું છે તેવો આરોપ આ આવેદનપત્રમાં મૂકવામાં આવેલો છે અને તેમણે પાયલ ગોટીને યોગ્ય ન્યાય મળે તે માટે યોગ્ય કાર્યવાહી કરવા માટેની માંગ કરેલી છે.
મારું નામ કોલી રાજુ સોલંકી, વીર માંધાતા કોલી સમાજ સંગઠન અધ્યક્ષ, ગુજરાત રાજ્ય. ખાસ કરીને હાલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે ઘટના ઘટી છે amreli જિલ્લાની અંદર, amreli શહેરની અંદર, બે ખૂટિયાઓની લડાઈમાં જેમ ઝાડનો ખો નીકળી જાય એ રીતે એક ગરીબ પરિવારની એક સામાન્ય નોકરી કરતી દીકરી પાયલ ગોટી નામની યુવતીને પોલીસ દ્વારા જે કલંકિત ઘટના બની છે અને પોલીસે એને એક આરોપી તરીકે ચિતરી અને એનું જાહેરમાં સરઘસ કાઢ્યું છે, એની આબરૂના લીરા અને ધજાગરા ઉડાડ્યા છે. ત્યારે મારે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને amreli એસપીને કહેવું છે કે amreli ના એક એક ગામડાની અંદર ખૂણે ખૂણે દારૂના અડ્ડાઓ ચાલુ છે, ભૂ માફિયાઓ જમીનો ઉપર કબજા કરે છે, ડ્રગ્સ માફિયાઓ ખુલ્લેઆમ ડ્રગ્સનો વેપાર કરે છે, ખનીજ માફિયાઓ ખનીજની ખુલ્લેઆમ ચોરી કરે છે. આવા લોકોના વરઘોડા કાઢવાને બદલે એક અબળા, નિર્દોષ અને સામાન્ય ગરીબ પરિવારની દીકરીને જાહેરમાં રોડ ઉપર લાવી અને એનો વરઘોડો કાઢી અને પોલીસ ડિપાર્ટમેન્ટ પોતે સુરવીર હોય એવી બહાદુરી બતાવવા માટે આ કૃત્ય કર્યું છે, એને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. જો ખરેખર પોલીસમાં બહાદુરી હોય, હિંમત હોય, જો પોલીસ આવા લુખ્ખા અને અસામાજિક તત્વોથી ડરતી ન હોય તો ભૂમાફિયાઓ, બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ અને જે ખનીજ માફિયાઓ છે એના આવી રીતે જાહેરમાં વરઘોડા કાઢવા જોઈએ, નહીં કે આવી અબળાના અને સામાન્ય ગરીબ પરિવારની દીકરીના. મારે એટલું જ કહેવું છે કે આજે કોળી સમાજ ભેગો થઈ અને એસપીને આવેદનપત્ર આપ્યું છે, કારણ કે આ દીકરી માત્ર પટેલ સમાજની નથી, પરંતુ આ દીકરી 18 વર્ણની દીકરી હતી. આ દીકરી માત્ર amreli જિલ્લાની નહોતી, પરંતુ આ દીકરી સમગ્ર ભારત દેશની દીકરી હતી. એટલા માટે અમે આ દીકરીનું રક્ષણ થાય અને જે સરકારનું સૂત્ર છે બેટી બચાવો અને બેટી પઢાઓ, કોનાથી બેટી બચાવવાની છે?